Porbandar શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે જુબેલીથી સુભાષનગર બંદર તરફનો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. રસ્તા પરથી પાણીના નિકાલ માટે જેસીબી મશીનની મદદ લેવામાં આવી. પોરબંદર શહેરની વિવિધ સોસાયટીઓમાં પાણી ભરાયેલા છે. વરસાદથી ઉપરવાસથી આવી રહેલા પાણીના પગલે પોરબંદર શહેરમાં અને આસપાસના વિસ્તારોમાં નીચાણવાળા એરિયામાં સલામતીના પગલાં લેવામાં આવ્યા છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવી છે, કામગીરી કરવામાં આવી રહી છે. જરૂર પડે તો લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે.
પોરબંદર શહેરમાં પડેલા ભારે વરસાદના કારણે પોરબંદર શહેરની વિવિધ સોસાયટી છે જે જળમગ્ન બની છે. હાલ આપણે પોરબંદરના સુભાષનગર જે બંદર તરફના માર્ગ ઉપર આવે છે, આ માર્ગ ઉપરથી પાણીના પ્રવાહ છે તે રોડની ઉપરથી જઈ રહ્યા હતા, જેના કારણે પાણીના નિકાલ માટે આ રસ્તા ઉપર ત્રણ જગ્યાએ રસ્તો તોડવો પડ્યો છે અને પાણી નિકાલની વ્યવસ્થા કરવી પડી છે. આ પાણી સોસાયટીઓમાંથી થઈને હાલ ખાડીમાં જઈ રહ્યું છે. આ વિસ્તારના સ્થાનિક છે અને પોરબંદર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે અજયભાઈ બાપોત્રા, તેમની સાથે જ વાત કરશું કે આ વિસ્તારમાં શું પરિસ્થિતિ હતી અને અત્યારે શું પરિસ્થિતિનો નિકાલ થઈ રહ્યું છે. અજયભાઈ, આપણે આ વિસ્તારમાં ગઈકાલે શું પરિસ્થિતિ, અત્યારે શું પરિસ્થિતિ, કેટલા ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, પાણી નિકાલ માટે કયા પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે?
ગઈકાલે જ્યારે ચોવીસ કલાકનો વરસાદ પડ્યો ત્યારે લગભગ આ તમે જોઈ શકો છો કે આ સાત આઠ ફૂટ જેટલો ઊંડો ડેમ હતો, પ્લસ બે ફૂટ વધારે દસ ફૂટ જેટલા પાણી આમાં ભર્યા હતા. લગભગ સોળ ગામના સીમાડાનું પાણી અહીં થઈને નીકળે છે અને આ પાણીનો નિકાલ ખાડીમાં થઈને દરિયામાં થાય છે. પરંતુ આ જે નાલા મૂકેલા હોય, નાના હોય, એને લીધે આ પાણીનો નિકાલ શક્ય નહોતો. ફરીથી વરસાદ ચાલુ થયો એટલે રોડ ક્રો ઉપર થઈને પાણી જવા માંડ્યું. એટલે મેં તંત્રને જાણ કરી કે ભાઈ અગાઉ પણ આ રોડ તોડેલ છે, પરંતુ આ રોડ બંદરને કનેક્ટ કરતો હોય, જીએમબી સુભાષનગરને કનેક્ટ કરતો હોય, એટલે તંત્ર આ રોડ તોડવાનો વિચાર, પણ આ રોડ તોડવા સિવાય બીજો કોઈ વિકલ્પ ન હોય એટલે તોડી અને પાણીનો નિકાલ કરે છે. હાલ ત્રણ ત્રણ ફૂટ જેટલા પાણી, જ્યારે વરસાદ બંધ છે તેર બાર તેર કલાક, ત્યારે ત્રણ ત્રણ ફૂટ જેટલા પાણી ઉતરી ગયા છે. જો આ ન તોડવામાં આવત તો ખૂબ મોટી કદાચ જાનહાનિ, માલહાનિ તો થઈ ગઈ હતી, કારણ કે લોકોના ઘરમાં પાંચ પાંચ છ છ ફૂટ પાણી હતા. લગભગ હજાર જેટલા લોકો આનાથી પ્રભાવિત થયા હશે. તો જો આ ન તોડો તો ખૂબ મોટી જાનહાનિ પણ થઈ શકે.
અટાણા સોસાયટીમાં આમ તો દર વખતે વરસાદના કારણે પાણી ભરાય છે, પાણી ભરાવાનું કારણ શું?
જે સોસાયટીઓ છે એમાં પાણી ભરાવાનું કારણ એટલું છે કે જે બિલ્ડરો છે એમને બિનખેતીમાં જે બિન આ પોરબંદરનો છેલ્લો વિસ્તાર છે એટલે લગભગ બધી બિનખેતી અહીં થઈ છે અને બિનખેતી અહીં થવાના હિસાબે જે પાણીના વેણ હતા એ આ લોકોએ બ્લોક કરી દીધા છે અને જે બાંધકામ કરી દીધા છે એને લીધે પાણીના વેણ બંધ થઈ ગયા, એટલે વધારે પાણી ત્યાં ભરાય છે અને એને લીધે એની અસરને લીધે અહીં પણ પાણી ભરાય છે. નાઇન્ટીન એટી થ્રીના ફ્લડમાં પણ જ્યાં પાણી નહોતું નીકળ્યું ત્યાં આ વખતે પાણી નીકળેલ છે. બોખીરાના અમારે જે ચોરો કે છે ત્યાં પાણી આ વખતે ત્રણ ત્રણ ફૂટ પાણી જતું હતું, નહીં તો ત્યાં કોઈ દિવસ પાણી નાઇન્ટી થ્રી ફ્લડ્સમાં પણ ત્યાં પાણી નહોતું.
માનો કે ભાદર નદીનું પાણી વેણ આવે તો અહીંયા શું પરિસ્થિતિનું નિર્માણ થાય? હવે
હવે એવી પરિસ્થિતિ કે જો ઉપરથી નદીઓનું પાણી આવશે તો આ નાલા અમારે બંધ કરવા પડશે, કારણ કે પાણી રિટર્ન મારે. એટલે ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે વરસાદ બંધ રહે, લોકો સ્વસ્થ અને સલામત રીતે આ કન્ડિશનમાંથી બહાર નીકળે, કારણ કે નદીઓનું પાણી આવશે તો અમારે આ નાળા બંધ કરવા પડશે, કારણ કે નહીં તો ડબલ પ્રેશરથી સામું પાણી આવશે ને એ પાણી આવશે એના લીધે ખૂબ મોટું તમે કહો ને કે હોનારત જેવી પરિસ્થિતિ થઈ શકે. એટલે આ નાલા બંધ કરે, ભગવાન કરે ને વરસાદ બંધ રહે, બસ એટલી પ્રાર્થના છે.
આ હતા અહીંના સ્થાનિક અને પોરબંદર યુવા ભાજપના પૂર્વ પ્રમુખ, જેને આ વિસ્તારમાં જે પાણી ભરાયા હતા તેના નિકાલ માટે આ વિસ્તારનો જે બંદર રોડ રસ્તો હતો તેના નિકાલ માટે રસ્તા તોડી અને પાણી નિકાલની વ્યવસ્થા કરી.
દર વર્ષના પ્રમાણમાં ઓવરઓલ વધારે વરસાદ પડેલ છે. આ સંજોગોમાં અહીંયા જે અત્યારે હયાત જે પુલિયા મૂકેલા છે પાણીના નિકાલ માટેના, એ પુલિયામાંથી પૂરતા પ્રમાણમાં પાણીનો નિકાલ નહીં થવાથી પાણી છે એ રોડને ઓવરલેપ થઈ અને પ્રવાહ શરૂ થયો. એના કારણે પાણીનો જે આગળની સોસાયટી છે, અહીંથી જે સામે દેખાય છે એ સોસાયટીના ઘરમાં અને એ રહેણાંક વિસ્તારમાં પાણી અંદર ઘૂસવાની શરૂઆત થઈ. એટલે તરત જ અમે ટૂંકમાં રેવન્યુ તંત્ર, નગરપાલિકા અને નગરપાલિકાની મશીનરી, જેસીબી સહિતના મશીનરી સાથે આ રોડ છે એ પહેલાં એક જગ્યાએ તોડ્યો, પછી બીજી જગ્યાએ, અને અત્યારે અત્યારે આપણે જે ઊભા છે એ ત્રીજી જગ્યાએ. અત્યારે આ પાણીનો જે નિકાલ છે એ અહીંયા બાજુમાં જ આપણી જે આ ખાડી વિસ્તાર કહેવાય છે, બોખીરાની ખાડી તરીકે જે છે એમાં જાય છે અને અહીંયાથી થઈને દરિયામાં જતું રહેશે પાણી.